દુઃખ તો ભોગવી ના આયુવા છે કયા દુઃખ તો દુઃખ અને મહાદુઃખ ભોગવી ના જીવડો આવ્યો દુઃખ એટલે સંસાર માં આવે છે છે ખાલી દુઃખ અને મહાદુઃ એટલે જન્મ લેવો અને પાછું મરવું જન્મ લેવો હેલું નથી અને મરવું હેલું નથી જન્મ લેવો એટલે માતાના ઓદર માં માથે રહેવું પડે એક બે દિવસ નહીં નવ નવ મહિના માનું મેલું પાણી પાણી ગંદુ પાણીમાં તું શ્વાસ નોતા લઈ ત્યારે આપણે પરમાત્મા ને વિનંતી કરતા હે પરમાત્મા હે કુદરત હે રામજી મને આ દુખ માંથી એક વાર સોડવું ચોવીસ કલાક રામ રામ ચોવીસ કલાક નું આજ આપણે કઈ ને આવ્યા છે પણ આજ આપણી પાસે સમય નથી ટાઈમ નથી કોઈને કઈક બેહો

એક મળ્યો ત્યારે આ જીવ ક્યાં હતો અને હજી પણ આ સરીસ વળી જીવ જાય છે તો ક્યાં જાય છે એની આપણે ખબર હોય જોઈએ કે નહીં અત્યારે નથી પણ સદગુરુ મળે તો એની સમજણ આવે કે આ જીવ ક્યાંથી આવ્યો ક્યાં જવાનું આપણો જીવ બહુ દુઃખ ભોગવે છે બધા દુઃખ માંથી મુક્ત થવું છે તો એનો ઈલાજ એક જ રામ નામ લેવાનું રામ નામ લ્યો અને ભાગ્ય જગાવી લ્યો આ જેવો અવસર મોકો મળ્યો છે વારંવાર મનુષ્ય દે નહી મળે દેવ કરતા દુર્લભ માનવ દેવ દેવતા મનુષ્ય દેહ ની ચાહના રાખે બ્રહ્મા વિષ્ણુ મહાદેવ તેત્રી કરોડ દેવતાના રાજા ઇન્દ્ર મનુષ્ય દેહ માંગે ઓહો પ્રભુ મા નવતન દીજે ભરત ખંડ કે માય કેવલ ભક્તિ કરું સંત સેવા ઓર કઈ રાખું નહીં કોણ કેસે ઇન્દ્ર બોલે છે હે પરમાત્મા મને મનુષ્ય દેહ આપો તો ભારત માં આપો હું કેવલ રામ નામ ની ભક્તિ કરીશ આપણે શું કરવા લાગ્યા મારા દીકરા મારા મકાન મારું કુટુંબ મારું પરિવાર અરે મારું મારું કઈ ને મેળવું તારું નથી તલભાર ભાર આપણું તલભાર નથી રતી ભાર નથી કારણ કે આપણા જીવન કઈ નહી હાલ એટલે આપણું નથી પરમાત્માએ આવો મનુષ્ય દે દીધો આંખું ની જગ્યાએ આંખું બનાવી કાન ની જગ્યાએ કાન મુખની જગ્યાએ મુખ હાથની ની જગ્યાએ હાથ પગ જગ્યાએ પગ સુંદર મનુષ્ય દે દીધો કે નહીં જો આંખું જગ્યાએ કાન આપી દીધા અને કાનની જગ્યાએ આંખું આપી હોય તો પરમાત્માનો આપણે શું ખરાબ કરીએ અરે હારી બુદ્ધિ આપી ત્યારે આપણે અહીંયા આવી અગી છીએ અને બધું કામકાજ કરી અગી છીએ હારી બુદ્ધિ છે એટલે કે નહીં બુદ્ધિ નો આપ્યો હતો પરમાત્મા એ બુદ્ધિ નો આપ્યો તો ક્યાં હોત રોડ ઉપર હારી બુદ્ધિ એ માહિતી આપી છે કે પરમાત્મા રામજી ભક્તિ કરવા માટે આવો મનુષ્ય દીધો સુંદર સોભ્યો મનુષ્ય દીધો ને અરે આ જીવને શ્વાસ તણી સગાઈ ઘર માં ઘડી નો રાખે ભાઈ આમાં શ્વાસ છે ને ભલે બંગલો ના મુખ એક જ વાત છે હટ કાઢો એકદમ કાઢો રાખવા તો હોય પણ આપણું શરીર કઈ કામ નું શ્વાસ પછી આપણું શરીર કાઈ કામ નું એટલે રામ નામ લઈ લ્યો અને ભાગ્ય જગ્યા આજે અમે આટલો સમય કાઢીને તમારા હાથ ઉઠીને આવ્યા તમારા જીવની થી અમે આવ્યા છીએ કે આ એક પણ જીવ અહીંયા